નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. મિત્રો, આપણી દુકાનનું નામ છે Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તો મિત્રો આજે તારીખ થઈ છે સાત દસ બે હજાર ને ચોવીસ. મિત્રો, તો આજથી આમ જોવા જઈએ તો શિયાળુ પવન, જે દેશી ભાષામાં કહીએ કે ભૂર પવનની શરૂઆત થઈ ગઈ છે. તો એ ખેડૂતો માટે એક સારા સમાચાર કહેવાય. આપણો જે કપાસ છે, ડુંગળી છે, મરચી છે, આ બધા પાકની અંદર જે છે આ જે શિયાળુ પવનની જે શરૂઆત થતી હોય એ હવામાન, એ વાતાવરણ ખૂબ જ અનુકૂળ આવે, ખૂબ જ સારું વાતાવરણ થાય. એના કારણે રોગ જીવાતમાં પણ ક્યાંય ને ક્યાંય ઘટાડો નોંધાય અને જે છે એ કપાસની અંદર તો આ વાતાવરણ ખૂબ જ અનુકૂળ આવે. આપણું જે ચાપુ જે છે, ફ્લાવરિંગ જે છે એ ઓછું કરે અને રોગ જીવાત ક્યાંય ને ક્યાંય કુદરતી રીતે ઘણો બધો કંટ્રોલ થતો જણાય જણાય અને જે છે એ આપણા પાકની અંદર, કપાસની અંદરમાં ખૂબ નરવાઈ આ પવનથી જે છે વાતાવરણ, શિયાળુ વાતાવરણથી એની અંદર ખૂબ જે છે એ નરવાઈ જે છે એ પકડાતી હોય છે. મિત્રો, તો હવે આજે વાત કરીએ આપણે મિત્રો કે દિવસે દિવસે હવે નજીક જે છે ચણાના વાવેતર અમુક લોકોએ શરૂઆત કરી દીધી છે અને અમુક લોકો બે પાંચ દિવસની અંદર મગફળી જે નીકળી છે એને શરૂઆત કરવા જઈ રહ્યા છે. તો એમાં શું આગોતરા પગલાં લેશું એના વિશે થોડી ચર્ચા કરશું. કપાસની અંદર અત્યારે જે છે એ નોર્મલ એટેક છે, હળવા થઈ ગયા છે રોગ, તો એના માટે શું કરશું એના વિશે આપણે થોડી ચર્ચા કરશું. મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બીજા ગ્રુપમાં ખેડૂત મિત્રોને શેર કરજો, જેથી કરી અને વિડીયો દ્વારા જે છે એ માહિતી ચોક્કસથી મળતી રહે. મિત્રો, તો ચણાની અંદરમાં તમારે પાયા ખાતરથી શરૂઆત કરવાની છે. તો પાયા ખાતરની અંદર એક વીઘે જે છે એ તમારે પંદર કિલો ડીએપી લેવાનું છે, વીઘે પાંચ કિલો જે છે એ ફાડા સલ્ફર, જે નેવું ટકા સલ્ફર આવે છે, ફાડા સલ્ફર આ લેવાનું છે. પછી તમે ઝીંક નાખો સાથે તો ઝીંક પણ એડ કરી શકો છો, પણ આ બે મુદ્દા અગત્યના છે, બરાબર છે. ફાડા અને જે છે એ આપણે જે વાત કરીએ કે ફાડા સલ્ફર તમારે લેવાનું છે અને ડીએપી, આ બે ચોક્કસથી મુદ્દા છે. અને સાથે જો તમારે વાપરવું હોય તો સરદારનું આવે છે ન્યુટ્રી પ્લસ, આપણે આની પણ કપાસની અંદર પણ ભલામણ કરી હતી. ન્યુટ્રી પ્લસ પણ તમે પાયામાં વાપરી શકો છો, દાણાદાર આવે છે, એની અંદર મિક્સ માઇક્રોન્યુટ્રન આવી જાય છે, જેથી કરી અને તમારા જે ચણાનું જે વાવેતર કરી રહ્યા છો એને સંપૂર્ણ ખોરાક જે આહાર જે છે એ એ પાયા ખાતરમાં મળી રહે, તો જેથી કરીને આગળ જે જાતા જે ઉત્સુકનો રોગ, સુકારો આવે, પીડા પડે, આ પ્રશ્ન થતો નથી. ખાસ કરીને ડીએપી વાપરવાનું કારણ એટલું કે જે લોકોને પાછતરા, જે પાછળ એક મહિના કે બે દોઢથી બે મહિના પછી જે લોકોને જાંબુડિયા જે થવાના પ્રશ્ન આવતા હોય એ માત્ર ફોસ્ફરસની ખામીના કારણે થતા હોય છે. તો તમારે ચોક્કસથી પાયાની અંદર ફોસ્ફરસ એટલે કે ડીએપી ફોસ્ફરસ અવશ્ય આપી દેવું, જેથી કરીને પાછતરા જે જાંબુડિયાની સમસ્યા થતી હોય ચણાની અંદર એ એ થશે નહીં. એ ફોસ્ફરસની ઉણપના લીધે થતી હોય છે. પછી ત્યારે તમે તાત્કાલિક એને ફોસ્ફરસ આપો તો ફોસ્ફરસ તરત એક્ટિવ થઈ અને છોડ સુધી પહોંચી ન શકે, છોડ ખોરાક ડાયરેક્ટ લઈ ન શકે, એના કારણે તરત પછી તમને રિઝલ્ટ જોવા મળશે નહીં. જેથી કરીને જે તમે અત્યારે પાયાની અંદર ફોસ્ફરસ ડીએપી આપી દેશો, સાથે પાડા સલ્ફર એટલે કે સલ્ફર આપી દેશો, અને ત્યારબાદ જે તમને વાત કરી કે ન્યુટ્રી પ્લસ, એની અંદર કેલ્શિયમ, બોરોન, ઝીંક વગેરે બધા તમામ સૂક્ષ્મ તત્વો જે આવે છે એ ટૂંકમાં મિક્સ આવી જાય છે, એટલે લગભગ બધા કન્ટેન્ટ એની અંદર પૂરા પડી જાય છે. એક જે છે પોટાશને બાદ કરતા, બરાબર છે, બાકી બધું એની અંદર સમાવેશ થઈ જતો હોય છે. તો ચણાની અંદર તમે આ રીતે કરશો. ત્યારબાદ સીડ જે દાણાને પટ મારવાની ખાસ કાળજી રાખવાની છે. પટ માર્યા વગર વાવેતર ન કરવું, કેમ કે ઉગસુકના રોગ શરૂઆતમાં પિસ્તાલીસ દિવસ સુધી ખૂબ સમસ્યાઓ જોવા મળતી હોય છે, જેથી કરીને તમારે પટ અવશ્ય મારવો. તો એના માટે ચૂસિયા પ્રકારની જીવાત છે, મુંડા છે, આ પ્રકારની જીવાત માટે તમારે બાયરનું જે આવે છે ગોચો, આનો તમે પટ મારી શકો છો. ત્યારબાદ આની સાથે તમે વિટાવેક્સ જે આવે છે આ પણ આનો પણ પટ મારી શકો. ત્યારબાદ સેમ આ સિજન્ટામાં પણ આ વિટાવેક્સ જ આવે છે, તો આનો પણ તમે પટ મારી શકો છો આની સાથે, બરાબર છે. આ ગોચો લેવાનો છે, સાથે આ વિટાવેક્સ છે કે પછી આ સિજન્ટાનું જે છે પેશન્ટ, આનો પણ તમે છ જે છે પટ મારી શકો છો. આ બંનેનો સાથે મિક્સ પટ મારી અને જે છે ચણાનું તમારે વાવેતર કરવાનું, જેથી કરીને ઉગસુકના જે રોગની સમસ્યાઓ થતી હોય છે આ પ્રશ્ન ન બને. આજે મેં તમને વાત કરી કે ત્રણ નંબર વાવવા છે, દેશી વાવવા છે, પીડિયા વાવવા છે કે પાંચ નંબર વાવવા છે, છ નંબર ચણા વાવવા છે, એના માટેની વાત છે, બરાબર. ત્યારબાદ તમને હું જે વાત કરું કે સફેદ ચણા, જેને કાબુલી ચણા, મોટા ચણા, ધોરા ચણાનું જેને વાવેતર કરવું છે એને ડાયરેક્ટ વાવેતર કરવું નહીં. એને એક વખત ઓરવી, તમે મગફળી કાઢી કે કોઈ પણ સોયાબીનનો પાક કાઢ્યો હોય તો એક વખત ખેતર ઓરવી અને ત્યારબાદ જ જે છે આ પટ, આ દવાનો જે છે પટ આપી અને વાવેતર કરી ત્યારબાદ એને એક પિયત આપી દેવાનું છે. પછી તમારે પાણી આપવાનું નથી. સમજી લેજો ખાસ કે પહેલાં તમારે જે છે મગફળી કે કોઈ પણ પાક કાઢ્યો હોય, ખેતર તૈયાર કર્યું હોય ત્યારે એક વખત પિયત આપી દો. પછી સાત કે આઠ દિવસ પછી જ્યારે જમીન સુકાઈ જાય આપણી, ત્યારબાદ સીધું તમે એમાં ટ્રેક્ટર દ્વારા કે બળદ દ્વારા કે કોઈ પણ રીતે જે રીતે તમે વાવેતર કરતા હોય એ રીતે વાવેતર કરી દેવાનું છે. ત્યારબાદ ઉપર એક જે છે એક પિયત આપી દેવાનું છે. ત્યાર પછી કન્ટિન્યુ એક મહિનો સુધી, હળવી જમીન હોય તો પચીસ દિવસ, નહીંતર સારી ભારે જમીન હોય તો એક મહિનો સુધી તમારે પિયત આપવાનું નથી. આ કાળજી રાખવાની છે સફેદ ચણાની અંદર. કેમ કે જે લોકો રનિંગ કાયમી વાવે છે એ લોકોને તો ખ્યાલ જ છે કે આની માવજત કઈ રીતે કરવાની હોય, પણ જે લોકોએ કોઈ દિવસ વાવેતર નથી કર્યું ચણાનું તો એના માટે ખાસ આ મુજબ તમે કરશો તો જેથી કરીને તમારો જે ચણાનો પાક છે એની અંદર ઉત્પાદન તમને ક્યાંય ને ક્યાંય સારા જડશે અને સુકારાના પ્રશ્ન જે જે છે એ બિલકુલ ઓછા જોવા મળશે, બરાબર છે. તો આ રીતે ચણાની જે ખેતી છે એની અત્યારે શરૂઆત તો જે થવા જઈ રહી છે અને તો એના વિશે મેં તમને જે છે કોમન ચર્ચા કરી દીધી છે. હવે કપાસની અંદરમાં જે કુદરતી રીતે જે કુદરતી પવન જે છે, શિયાળુ પવન વળી ગયો છે, જેથી કરીને રોગ જીવાત હવે ધીમે ધીમે ઘટવા લાગશે અને કપાસમાં ગ્રીનરી કુણપ પણ ખૂબ સારી જોવા મળશે. તો એની અંદર તમે છંટકાવ કરવા જઈ રહ્યા હોય તો સાથે તમારે ઈયળની દવા કોઈ પણ સાથે એક ઉમેરી દેવાની છે. હજી ઘણા લોકોને કથીરીનો એટક વધારે છે, તો એની સાથે તમે ઘરડાનું જે છે પોલીસ આવે છે એ મારી શકો છો, જેની અંદર ચૂસીઓ, થ્રિપ્સ અને કથીરી મરી જતું હોય છે. ત્યારબાદ આપણે આવે છે ટોલફેરા, આ પણ તમે વાપરી શકો છો. આપણે જે આની માહિતી તો આપણે આપીએ છીએ. સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે આવે છે ટોલફેરા, આ પણ તમે વાપરી શકો છો. આની સાથે ઇથિયોન સાયપર જે આવે છે, ઇથિયોન સાયપર, આ ઇથિયોન સાયપર બંને પચાસ પચાસ એમએલ નાખીને આનો છંટકાવ પણ કરી શકો છો. જેને વધારે સફેદ માખીનો એટેક છે, જે જાતી જ નથી દવા કોઈ છાંટવાથી, તો સિજન્ટા કંપનીનું આવે છે પોલો ઝેપ, બરાબર છે. પોલો ઝેપ જે છે પંપે પંદર એમએલનો ડોઝ છે. સફેદ માખીની અંદર સારામાં સારું પરિણામ આપશે અને પંદર દિવસ સુધીનું લાંબા ગાળાનું રિઝલ્ટ આપશે. સફેદ માખી મરશે, સફેદ માખીના ઈંડા મરશે અને જે છે એ તમને પંદર દિવસ સુધીનું રિઝલ્ટ મળતું હોય છે. જે છે આનો ડોઝ છે પંપે પંદર એમએલ મિત્રો. સાથે તમારે અત્યારે જે છે એ ચાપવું ખૂબ પુષ્કળ પ્રમાણમાં લાગી ગયું છે, તો ખરે નહીં, એના જે ચાપવાની ડાળીઓ મજબૂત બને એના માટે તમારે બોરોન આપી દેવાનું છે કોઈ પણ કંપનીનું. તો વીસ ટકા જે બોરોન આવે છે પ્યોર બોરોન, આ બોરોન સાથે છંટકાવ કરી દેવાનો છે, બરાબર છે. જેથી કરીને ચાપવું જે છે એ ઓછું કરશે. આપણે આ વનિતાનું આવે છે માઇક્રોબોર. તો આ રીતે ઘણી બધી કંપનીના બોરોન જે આવે છે વીસ ટકામાં તમારે બોરોનનો પછી છંટકાવ કરી દેવાનો છે. અને ખાસ ધ્યાન રાખવાનું છે કે ઈયળની દવા કોઈ પણ એડ કરી દેવાની. તમે પ્રોક્લેમ નાખો તો ભલે, કોરાજન નાખો તો ભલે. ડેલ્ટા મેથિન આવે છે અગિયાર ટકા, જે બાયરની અંદર ડેસિસ નામથી આવે છે, ગરડા કેમિકલની અંદર બોક્સર નામથી આવે છે. એક પંપે દસ એમએલ નાખી દેવાનું તો પણ ચાલશે ઈયળ માટે. પણ એની અંદર કાળજી એ રાખવાની, કપાસ મોટો થઈ ગયો હોય, આપણે છાંટતી વખતે એની જે દવા આપણી ઉપર પડતી હોય તો આવી અવસ્થા થઈ ગઈ હોય તો તમારે એ દવાનો ઉપયોગ કરવાનો નહીં, કેમ કે એ દવા આપણા શરીર ઉપર પડવાથી અતિશય બળતરા થતી હોય છે, જેથી કરીને એ દવાનો છંટકાવ કરવો હિતાવહ નથી. વધારે પડતો હાઇટ થઈ ગઈ હોય તો પછી તમે મશીન દ્વારા છાંટતા હોય તો ચાલશે, અથવા તમે કાળજીપૂર્વક મોઢે માસ્ક બાંધી, ચશ્મા પહેરી, આ બધી જે છે પ્રોસેસ કરી અને જે છંટકાવ કરતા હોય જાતે અથવા મજૂર દ્વારા તો પણ ચાલશે. પણ એ કાળજીપૂર્વક જ એનો છંટકાવ કરવાનો છે, કેમ કે એ દવા એટલી હાઈ પાવર આવતી હોય છે ડેલ્ટા અગિયાર ટકા, કે આંખની અંદર કે એની વધારે પડતું પડવાથી આપણે આપણા શરીરમાં ખૂબ જ તકલીફ પડતી હોય છે, જેના કારણે એની ખૂબ જ કાળજીથી એનો છંટકાવ કરવાનો થતો હોય છે. ડેલ્ટા મેથિન અગિયાર ટકા જે ડેસિસ નામ આવે છે અને બોક્સર નામ આવે છે, ઘણી બધી કંપની બીજી બનાવે છે, પણ આનો છંટકાવ ખૂબ કાળજીપૂર્વક કરવાનો. એ છાંટી ન શકતા હોય તો આપણે રેગ્યુલર છે, તમે કોઈ પણ કંપનીનું પ્રોક્લેમ જે છે એ લઈ લ્યો તો પણ ચાલશે, એના રિઝલ્ટ પણ તમને ક્યાંય સારા જોવા મળશે. રજા આપશો મિત્રો. જય જવાન, જય કિસાન.